રાજકોટના ધોરાજી Upleta પંથકમાં પડી ગયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા છે. ખેડૂતોના મહામૂલા પાક કપાસ, મગફળી, સોયાબીન, તુવેર જેવા પાકને મોટા પાયે નુકસાન થતા ખેડૂતો બેહાલ થયા છે. મગફળીના પાથરા પલળી જતા ખેડૂતો આજે 9 દિવસ બાદ વરાપ નીકળતા ખેડૂતો પોતાના પરિવાર સાથે ખેતરમાં કામ કરતા જોવા મળ્યા. મગફળી વાવેતર માટે મોંઘા બિયારણ, મોંઘું ખાતર, દવા, મજૂરી સહિત વીઘે 12થી 15 હજારનો ખર્ચ થાય છે, પરંતુ કમોસમી વરસાદના કારણે હવે ખેતરમાં કશું બચ્યું નથી. ખેડૂતોની હાલત અત્યારે સાવ કફોડી બની છે, ત્યારે સરકાર તાત્કાલિક સહાય ચૂકવે જેથી રવિ પાકનું વાવેતર કરી શકે, નહીતર ખેડૂત દેવાદાર બની જશે.
આજે જે માવઠાને કારણે અમે માંડવી પહેલાં કાઢી લીધેલી હતી, માંડવી માથે અમારે 4થી 5 ઇંચ વરસાદ આવેલો છે. એના કારણે આ અમારો જે ભૂકો કહેવાય, ઢોરને ઘાસચારો, એ સંપૂર્ણપણે હાવ ખાતર થઈ ગયો છે અને અમે દુઃખી બહુ છીએ. અને આ માંડવી છે અમારી જમીનમાં ઉગી ગઈ છે, ખરી ગઈ છે. અને આજે આ માંડવી અમારે જ્યાં વીઘામાં જેટલી થવી જોઈએ, ઢગલો તમે જોવો છો, એ માંડવી અમારે 10-12 વીઘાની છે.
મારી 15 વીઘાની માંડવી ઊભી છે અને એ જે વરસાદ પહેલાં મેં પાડી લીધી હતી. અત્યારે જે 10 દિવસની અંદર જે કમોસમી વરસાદ થયો માવઠા રૂપે, એના હિસાબે આજે જે મારી માંડવીની હાલત તમે જોઈ રહ્યા છો, તમે ટીવીના Zee 24 Kalak માધ્યમથી આજે મારે રોવાનો વારો આવે એમ છે, કારણ કે જે કુદરત રૂઠો છે એની સામે ખેડૂત લાચાર થઈ ગયો છે.